નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસની વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો એકાવન રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર બસો પંદર રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર પાંચસો ઓગણીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ પંદર હજાર એકસો નેવું રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ એકાવન હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર બસો ચુમ્મોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ નેવું હજાર એકસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાર હજાર સાતસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ પાંત્રીસ હજાર બસો અઠ્યાસી રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ સત્યાવીસ હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર બસો નવ્વાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર ત્રણસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર નવસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ સુડતાલીસ હજાર પાંચસો અઠ્યાસી રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ ઓગણત્રીસ હજાર નવસો રૂપિયા રહ્યો છે.